ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત વિનામૂલ્યે અનાજ વિતરણ થશે સમીક્ષામાં કાર્યક્રમ માટે વ્યવસ્થાઓ જેમાં બસ રૂટ કંટ્રોલ રૂમ પાર્કિંગ પાણી અને અન્ય સુવિધાઓની સમીક્ષા કરાઈ પીએમ માટે પચાસ ગરીબ વિધવા દિવ્યાંગ અને વૃદ્ધ લાભાર્થીઓના પરિવારજનોને અનાજ આપવાની યોજના છે બેઠકમાં સાંસદ મેયર ધારાસભ્ય કલેક્ટર પોલીસ કમિશનર અને વહીવટી તંત્રના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ